જય શ્રી કૃષ્ણ અંકલ.
જય શ્રી કૃષ્ણ.
હા પપ્પા, તું અહીંયા અહીંયા શું કરે છે?
હા, હું અહીંયા છું અંકલ, તમારી સાથે વાત કરવા માટે જ આવ્યો છું. હું હું દામિનીને પ્રેમ કરું છું, એની સાથે લગ્ન કરવા માગું છું. તમે માની જાઓ ને.
તારી તારી એટલી હિંમત કે તું ઘર સુધી આવી ગયો હવે?
અરે, એમાં હિંમત કરવાની વાત જ ક્યાં આવે છે? હા, અંકલ મારા પપ્પાને ઓળખે છે અને ઘણા સારા સંબંધ છે આપણે લોકોએ, તો તમારા ઘરે ના આવી શકું અંકલ?
તને મેં એકવાર ના પાડી તો છતાં તું અહીંયા નાક શરમ નથી તારે? અહીંયા બીજી વાર આવ્યો તું. અને એવું થોડું કે એકબીજાને આપણે ઓળખતા હોય એટલે લગ્ન કરવાના હોય, સંબંધ કરવાના હોય. બસ ઓળખતા હોય એટલે બસ એક ઓળખાણ હોય, એનો મતલબ એમ નહીં કે સંબંધ બાંધવાનો હોય બંને વચ્ચે.
જો અંકલ, તમે મારી વાતને નથી સમજી રહ્યા. હું હું દામિનીને ગમતો હોય કે ન ગમતો હોય એ વાતની મને નથી ખબર, પણ દામિની વગર હું નહીં જીવી શકું.
તો મરી જા.
કેવી વાત કરો છો તમે? તમારા થનારા જમાઈને તમે મરવા વિશે કહો છો?
એક મિનિટ, બોલવામાં થોડી લિમિટ્સ રાખ. અને તને શું લાગે છે, તારી પાસે પૈસા છે, સારું એવું કમાય છે, સારી એવી કંપનીનો માલિક છે, એટલે મારા પપ્પા હા પાડી દેશે એમ?
હા, શું કમી છે મારામાં? અરે, મારો જેવો છોકરો શોધવા માટે તો લોકો દીવો લઈને જતા હોય છે, એમ છતાં પણ નથી મળતો. અને હું તો સામે ચાલીને તમારા ઘરે આવ્યો છું. અને આમ પણ જુઓ, તમે તમારા પપ્પાને સમજાવો ને. હા, તમે જરા સમજાવશો તો તમારા પપ્પા તમારી વાત માની જશે. આમાં ખોટું કંઈ નથી. ફરક માત્ર એટલો છે કે લગ્ન મંડપમાં મીરાના બદલે તમે હશો, બસ.
અમારા ઘરમાં છે ને આવું નથી હોતું. તમે તમારે ત્યાં આવું ચાલતું હશે. મારા પપ્પા જ્યાં કહે છે ને હું ત્યાં જ લગ્ન કરીશ. પછી એ ઘર ગમે તેવું હોય, ગમે તે વ્યક્તિ હોય, હું એની સાથે હસતે મોઢે લગ્ન કરી લઈશ અને આખી જિંદગી વિતાવી દઈશ.
ખોટી જીદ કરી રહ્યા છો. હા, જીદ કરવાથી શું મળવાનું છે? જો તમે મારી સાથે લગ્ન કરશો તો એક બિઝનેસમેનના પત્ની કહેવાશો અને મારી મારી કંપનીમાં માલકીન. અને હા, અમારે બહુ મોટો બંગલો છે, ચાર ફોર વ્હીલર છે અને તમારે માત્ર ને માત્ર અમારા ઘરમાં ઓર્ડર કરવાનો રહેશે.
દેવાંગ,
કામવાળીઓ તમારા બધા જ કામ કરી આપશે.
દેવાંગ, તું મારી સાથે લગ્ન કરવા માંગે છે, મને પરણીને તારા ઘરે લઈ જવા માંગે છે કે પછી તારા પૈસાની સાથે લગ્ન કરાવવા માંગે છે?
ના ના, એવું કેવી રીતે બની શકે?
તારા શબ્દો તો એવું જ કહી રહ્યા છે. હા, તારો પૈસાનો રોફ, આજે તારા પૈસાનો પાવર હોય ને એ તારા સુધી, મને એનાથી કોઈ ફરક નથી પડતો.
જો તારી પાસે બધું છે, પૈસો છે, બંગલો છે, ગાડી છે, મોટો ધંધો છે, પણ એક વસ્તુ તારી પાસે વધારે પડતી છે, તારી જડતા, જડ બુદ્ધિ. જે તું એકની એક વાત પકડી રાખે છે ને, એ જડતા વધારે છે તારામાં.
સાચી વાત છે અંકલ તમારી. હા, નાનપણથી મને મારા પપ્પાએ જે વસ્તુ મને ગમીને બધી જ વસ્તુઓ લઈ આપી છે અને ત્યારથી શોખ પડી ગયો છે હા ગમતી વસ્તુને કોઈ પણ ભોગે મેળવવાનો. મને મને તમારી દીકરી ગમી છે એટલા માટે હું વારંવાર તમને વિનંતી કરી રહ્યો છું.
જો
જો તમે કહેતા હોય તો હાથ જોડું, હ, તમારા પગે પણ પડી જાઉં. અને હા હા, વાત રહી બિઝનેસની, તો તમે કહેતા હોય તો હું તમને રૂપિયા પણ આપી શકું. અમારો બિઝનેસ તમારા નામે કરાવી દઉં. બોલો, તમે જે કહેશો એ કરવા તૈયાર છું.
જો તારા પપ્પા તારી બધી જ જીદ પૂરી કરતા હોય અને એણે પૂરી કરી પણ હશે, પણ એક રમકડા લેવા માટે જીદ હોય, એ રમકડા લેવા માટે તું નાનો હતો ને ત્યારે રમકડા લેવા માટે તારી જીદ એણે પૂરી કરી હશે. પણ મારી દીકરી છે ને કોઈ રમકડું નથી, કોઈ બજારમાં વેચાતી ખીલોણું નથી કે ફાવે માગી જાય ને ફાવે રમી જાય.
કંઈ વાંધો નહીં અંકલ, તમે આમ આટલા બધા ગુસ્સે ન થાવ.
ગુસ્સે તો થાય જ ને, તારી વાતો જ એવી છે.
જુઓ,
અને આ તું જે કન્વિન્સ કરવાની કોશિશ કરી રહ્યો છે ને, એ નકામી કોશિશ છે. અમારી આગળ એનો કોઈ મોલ નથી. અને
સોરી, માફ કરી દેજો. તમે પણ આટલા બધા ગુસ્સે ન થાવ. હા, ગુસ્સામાં તમારો ચહેરો સારો નથી લાગતો.
બસ, હવે એક શબ્દ પણ આગળ નહીં બોલતો, અને હવે તું અહીંયાથી નીકળી જા.
હા અંકલ, જઈ રહ્યો છું, પણ હવે હવે હું મારા પપ્પાને મોકલીશ. હા, તમારે અને એમને દોસ્તી સારી છે ને, તમે લોકો વાત કરી લેજો. હા, અને ફાઇનલ તો થઈ જ જશે.
હા
હા ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા, નીકળ અહીંયાથી.
હા.
કેવો માણસ છે આ? અને કંઈ ભાનબાન છે કે નહીં? સારું છું આણે મીરાને ના પાડી, નહીંતર મીરાની જિંદગી બરબાદ થઈ જાત.
પણ મીરાનું શું? એ તો આને પસંદ કરે છે ને.
હાય દામિની,
શું હાય?
તું તો યાર હજી ટેન્શનમાં જ છે.
તો શું કરું? તને આ નાની અમથી વાત લાગે છે? હા, વાત છે ને હવે બહુ વધી ગઈ છે. આનું ગમે તે કરીને ઉકેલ લાવવો પડશે.
શું વાત વધી ગઈ છે? એટલે હજી અમ, આપણે દેવાંગ અને મીરા વચ્ચે કોઈ સમાધાન નથી થયું?
ના, સમાધાન અને એ બંને કરે એમ એકબીજાના માથા ભાંગે ને એ એવા છે. અને એકવાર મને દેવાંગ પણ મળ્યો હતો, મેં એને સમજાવ્યો, પણ એ તો સમજવા માટે તૈયાર જ નથી. અને મીરા મીરાએ તો મારી સાથે બોલવાનું જ બંધ કરી દીધું છે.
સેમ. હા હા, મેં પણ દેવાંગને મળીને વાત કરી હતી.
તને તો શું કીધું એને?
એ કોઈ રીતે માનવા તૈયાર નથી. એ એકનો બે જ નથી થતો.
તને ખબર છે દેવાંગે શું કર્યું?
દેવાંગ મારા ઘરે આવ્યો હતો. મારા પપ્પા એની ઓફિસે ગયા હતા એને સમજાવવા માટે, પણ એ તો કાંઈ ના સમજ્યો. ઉલટાનો અમારા ઘરે આવી ગયો. અમારા ઘરે આવીને મારા પપ્પાને એવું કહે છે કે તમારી દીકરીનો હાથ મારા હાથમાં આપી દો, મારે એની સાથે લગ્ન કરવા છે. કંઈ નાક કાન જેવું છે કે નહીં આ છોકરામાં?
અરે એ દિવસે દેવાંગને મેં એ પણ કીધું, આઈ એમ સોરી, પણ મારે એવું કરવું પડ્યું. મેં એને એવું કીધું કે તું યાર પ્લીઝ દામિનીની વાત ના કર, કારણ કે દામિની સાથે તો હું મેરેજ કરવાનો છું, હું વિચાર કરું છું.
પછી
તો કે એ તારે જે કરવું હોય એ કરજે, મને દામિની પસંદ છે અને એના માટે તારી દોસ્તી તોડવી પડશે ને તો પણ હું તોડી નાખીશ.
સિરિયસલી, તું મારી પ્રોબ્લેમ્સ ઘટાડવા આવ્યો છે કે વધારવા?
હવે મેં એવું કહીને એવું વિચાર્યું હતું કે કદાચ એ દોસ્તીના ખાતર.
એનામાં છે ને દોસ્તી જેવું કંઈ છે જ નહીં. એનામાં આવી દુનિયાદારીની સમજણ હોત ને તો વાત અહીંયા સુધી પહોંચી જ ના હોત. એને પણ ખબર છે ને મીરા અને મારી દોસ્તીની, તો એને એ દોસ્તી ટકવા દીધી નહીં ને? એને એ દોસ્તીનો વિચાર કર્યો?
પણ એક વાત તો છે દામિની, મીરાને થોડુંક તો સમજવું જોઈએ. હું શું કહું છું કે એવું કંઈ થઈ શકે કે આપણે બંને જઈને મીરાને સમજાવીએ?
ના, એ શક્ય નથી. મીરા બહુ જીદ્દી છે. જો એકવાર કોઈ વાતને વિચારી લઈને તો પછી એ વાતને પૂરી કરીને જ રહે છે. એની વાત પર અડંગ રહે છે. અને જ્યારે મારે છેલ્લી વાર એની સાથે વાત થઈ હતી ને ત્યારે એને મને ચોખ્ખું કીધું કે આજથી હવે તારી અને મારી દોસ્તીને હું ખતમ કરી રહી છું.
અરે પણ કાંક તો સોલ્યુશન હશે ને.
શું સોલ્યુશન હોત તો મેં કરી ના લીધું હોત. હવે ભગવાન આમાં કંઈક રસ્તો સુઝાડે ને તો જ ખબર પડે.
અરે પણ તો પછી તમારી આટલી જૂની દોસ્તીનું દોસ્તીનું શું?
એનો કોઈ મતલબ નહીં હોય છે ને. એમાં શું થઈ ગયું? કૃષ્ણને સુદામાની પણ દોસ્તી હતી ને, એ પણ તૂટી ગઈ. એ તો ભગવાન હતા, અમે તો મનુષ્ય છીએ. અમારું અમારું શું મહત્વ?
અરે મ- મીરાના ઘરે બીજું કોણ કોણ છે?
મીરા અને એના બા.
હું શું કહું છું કે મીરાની જગ્યાએ કદાચ તું અમ, એના બા સાથે વાત કરે તો?
કોઈ મતલબ નથી. મેં તને કહ્યું ને કે મીરા બહુ જીદ્દી છે. એને જે કરવું હશે ને એ જ કરશે.
દામિની જેમ મીરા જીદ્દી છે એવી રીતે મારો ફ્રેન્ડ દેવાંગ પણ એટલો જ જીદ્દી છે. એ પણ નબળું નહીં મૂકે.
એટલે
એટલે એમ કે જો એણે નક્કી કર્યું જ છે કે હું દામિની સાથે મેરેજ કરીશ તો એ એની પૂરેપૂરી કોશિશ કરશે.
એની કોશિશ કરવાથી શું થવાનું છે? મારી પણ મનમરજી હોવી જોઈએ ને. તું છોડ એ બધી વાત, અત્યારે મારે ઘરે જવું છે, પછી મળીએ.
ઠીક છે, અને તું થોડી ટેન્શનમાંથી બહાર આવ અને થોડી સ્માઇલ આપ.
જય શ્રી કૃષ્ણ સસરાજી.
વારંવાર તું કેમ પાછો આવીશ?
હા, એટલા માટે આવું છું કે તમારી છોકરીનું તમે નથી હા પાડતા, નથી ના પાડતા. જો મારો કહેવાનો મતલબ એ છે કે તમે આજે ના પાડી રહ્યા છો ને, એ નાને હામાં બદલી નાખો બસ. જો વિચાર ન કરો. હા, બીજી વખત તમારી પાસે આવ્યો છું. હવે તમે પણ વિચારી શકો ને કે મને કેટલો પ્રેમ હશે તમારી દીકરી પ્રત્યે. એક વખત તમે ઓફિસમાં આવ્યા હતા, તમારી ને મારી પહેલી મુલાકાત થઈ હતી. પછી હું તમારા ઘરે આવ્યો ત્યારે પણ મેં આ જ વાત કરી હતી. અને હવે હવે જો ફરી પાછો તમારા ઘરે આવ્યો છું અને હું માનું છું કે આ બધું શાંતિથી વાતમાં ને વાતમાં પતી જાય બસ.
જો તું એક વાર આય, બે વાર આય, સો વાર આય, બસો વાર આય, પણ મારો એક જ જવાબ હશે, ના. હું મારી દીકરીના લગ્ન તારી સાથે ક્યારેય નહીં કરાવું.
અરે તમે ગુસ્સે થઈ રહ્યા છો અંકલ. તમે વિચાર કરો ને કે આજે બે ત્રણ દિવસમાં હું કેટલી વખત તમારા ઘરે આવી ગયો, એની પાછળનું કારણ જાણો છો તમે? કારણ કે હું તમારી નાને હામાં બદલવા માગું છું, પણ તમે જો કે તમે મગનું નામ મરી પાડતા જ નથી ને. અરે જુઓ, હા તમારી દીકરી ખુશ રહેશે મારી સાથે. અરે પૈસો છે મારી પાસે, પૈસો. અને અત્યારમાં તો પૈસો જ પરમેશ્વર હોય. અરે દીકરીના બાપ તો એવો છોકરો શોધતા હોય જેની પાસે જમીન હોય, જેનો ધંધો સારો ચાલતો હોય, અને હા જેનું બેકગ્રાઉન્ડ બહુ સારું હોય. હા, બધું જ મારી પાસે છે. સારામાં સારો ધંધો છે પપ્પાનો આપેલો, અને જમીન જમીન તમે કહેશો એટલી ખરીદી લઈશું, તમે કહેશો એ વિસ્તારમાં ખરીદી લઈશું. અને હા, અમારું બેકગ્રાઉન્ડ બિઝનેસ બેકગ્રાઉન્ડ છે અમારું, કોઈ વાતની કમી નથી મારામાં. અને હા, આ સ્વરૂપ, હવે સ્વરૂપ તો આટલું સારું તો છે મારું, અને તમે કહેશો તો પ્લાસ્ટિક સર્જરી પણ કરાવી નાખીશ. બોલો, હવે હવે કંઈ જોઈએ છે બીજું?
જો તારી પાસે બધું જ છે, પૈસો છે, બંગલો, બધું જ છે તારી પાસે, પણ સમજદારીની કમી છે તારી પાસે.
સમજ
સમજદારી નથી, સમજદારી.
હવે આનાથી સારી સમજદારી તો કેવી રીતે લાવવું? હા, કેટલું પ્રેમથી વાત કરી રહ્યો છું તમારી સાથે. હવે બિઝનેસ પર્સન છું, તમે મને ગુસ્સો ના અપાવો તો સારું. અને મારો એક નિયમ છે, એકવાર ગુસ્સો આવી જાય ને સાલો પછી પછી સામે ગમે તે હોય હું જોતો નથી.
ગુસ્સો બહુ આવે છે ને તને?
હા, બહુ આવે છે મને ગુસ્સો.
હું મારી દીકરીને ઝૂંપડામાં આપી દઈશ, બાકી તારી સાથે તો હું કોઈ દિવસ નહીં પવણાવું.
અરે શું કામ ના પરણાવો? હા, તમારી દીકરીને કોઈ પણ ભોગે મારી બનાવીને રહીશ, લગ્ન કરીશ હું એની સાથે.
સાલા નાલાયક, મારી સામે મારા ઘરમાં મારી દીકરી સાથે લગ્ન કરવાની ના પાડે છે.
હા.
હા પાડું છું, તમારી દીકરી સાથે હું લગ્ન કરવા માંગુ છું ને કોઈ પણ ભોગે લગ્ન કરીને રહીશ.
હા, અરે આ
ના, નજીક જવાની, જેટલા નજીક જશો ને એટલી તમારી દીકરી મારી બનશે, મારી નજીક આવશે તમારી દીકરી.
આ
સમજી ગયા ને?
આ તો શું કરે છે?
મેં કહ્યું હતું કે જે વસ્તુ મને ગમે છે ને એને કોઈ પણ ભોગે મેળવીને રહું છું, પછી ભલે મારે કોઈની હત્યા પણ કરવી પડે, હું ખૂન કરી નાખીશ તમારું.
અરે અરે જો,
હા, તમારી દીકરી મને નહીં મળીને તો હું કોઈનો પણ જીવ લઈ શકું છું.
હા હા હા,
હા, તમારી દીકરી પણ હોય ને તો એને પણ હું મારી નાખ, નહીં જીવવા દઉં.
નહીં
અને હા, જો મારી નહીં નાખું ને તો સમાજમાં મોઢું જોયા જેવી તો નહીં જ રાખું. પતાવી દઈશ એને.
નહીં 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 નહીં, જો જો અત્યારે તું દીકરા શાંત થઈ જા, હું હું તારા પપ્પા સાથે વાત કરી લઈશ.
શાંત. મેં કહ્યું તો હતું અંકલ કે એકવાર ગુસ્સો આવે ને સાલો પછી હું છોડી નથી શકતો, હા, ન શાંત થઈ શકું. હા હા, ગુસ્સો એક જ વાતે શાંત થાય જ્યારે સામેવાળો મારી વાત કબૂલ કરી લે, અને કાં તો પછી આ ચાકુની અણી છે સામેવાળાની ગરદન તોડી નાખે.
અરે હા, અરે નહીં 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 બેટા, હા હા હા, હું વિચારી જોઉં વિચારી જોઉં.
શું કરવું છે? હા છે ને, વિચાર કરવો છે. હા, તમે વિચાર કરશો પણ હા હા કોઈનોય વિચાર નથી કરતું. હા, કોઈનોય વિચાર નથી કરતું.
નહીં નહીં નહીં
મારી નાખીશ અત્યારે, અત્યારે જ મારી નાખીશ.
નહીં, હા હા પાડું છું, હું હું મારી દીકરીના લગ્ન તારી સાથે કરાવીશ બસ.
કરાવશો ને?
હા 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 પાડું છું, હા હા, પાકું પાકું.
પાકું છે ને? ફરશો નહીં ને?
નહીં નહીં બેટા, નહીં નહીં બેટા, તું
હા, જે અત્યારે થઈ રહ્યું છે તમારી દીકરી સાથે પણ થઈ શકે છે, અને કદાચ આનાથી પણ ભૂંડું હોઈ શકે. હા, કારણ કે મારો મગજ બહુ ખરાબ છે.
હા,
મને એકવાર કોઈ વચન આપી દે ને જો વચન ઉપરથી ફરે તો તો એનું આખું કુળ, આખું ખાનદાન બધું જ બતાવી દઈશું.
નહીં નહીં બેટા, નહીં.
હા, સમજી ગયા ને?
અરે બેટા, મેં હા પાડીને.
હમણાં જ ધાર કઢાવી છે આની.
અરે
હા, સાલું વપરાયા વગર પાછું ના મૂકી શકું ને. હા, હવે તો તમે મારા સસરા થઈ ગયા, હે, એટલે બહાર જઈને કોઈ બીજાનું મર્ડર કરી નાખીશ. હા, ત્યારે જ આ પાછું જાય ખીચામાં, એમનેમ તો હું મૂકતો નથી, નિયમ છે મારો.
એ એ મૂકી મૂકી દે, એ મૂકી દે, વાગી જાય.
હા હા, જો ચોવીસ કલાકનો સમય આપું છું, આવનારા ચોવીસ કલાક પછી તમારી દીકરી સાથે મારા લગ્ન થશે, અને કાં તો પછી તમારી દીકરીની અર્થી નીકળશે આ ઘરમાંથી.
હા હા, અરે નહીં નહીં બેટા, તું એવું એવું નહીં કર. એક બાપ છું, એક બા બાપ એની દીકરી માટે હાથ જોડે છે.
હા, તો એક બાપને જ સમજાવી રહ્યો છું.
મને ધમકી આપીને ગયો છે.
આનું કાંઈ નક્કી નહીં, રૂપિયાવાળાનો છોકરો છે અને એને ધારે. બેટા, તું હજી નથી સૂતી?
હું તો સૂઈ ગઈ હતી, પાણી પીવા માટે નીચે આવી, પણ રાતના બે વાગે તમે કેમ જાગો છો?
બેટા, મારી તો ઊંઘ હરામ કરી નાખી પેલા હરામીએ.
કોણે શું કર્યું?
મીરાને પેલો છોકરો આવ્યો હતો ને જોવા, દેવાંગ, એ અહીંયા રાતે આવ્યો હતો.
બીજી વાર એની એટલી હિંમત કે પાછો ઘરે આવ્યો? શું કહેતો હતો?
અને અરે, એણે તો ધમકી મારી છે કે તમે તમારી દીકરીના લગ્ન મારી સાથે કરાવો. અને એણે તો આટલું મોટું ચાકુ કાઢ્યું અને અહીંયા મારી ગળે રાખ્યું અને મને કહે, તમે તમારી દીકરીના લગ્ન મારી સાથે કરાવો, નહીંતર તમને હું મારી નાખીશ.
પપ્પા, એને કંઈ કર્યું તો નથી ને તમને?
બેટા, હું તો નહોતો ડરતો, પણ એણે છેલ્લે એવી ધમકી મારી, જો તમે તમારી દીકરીના લગ્ન મારી સાથે નહીં કરાવો ને તો હું તમારી દીકરીને મારી નાખીશ અથવા એને કે મોઢું દેખાડવાને લાયક નહીં છોડું. ત્યારથી મારી ઊંઘ હરામ થઈ ગઈ.
એની એટલી હિંમત! અત્યાર સુધી છે ને આપણે બહુ ટેક it easy લીધું છે, પણ હવે એને હવે એને બતાવવું જ પડશે કે આજે એ કરી રહ્યો છે ને એ બહુ ખોટું છે.
બેટા, નહીં નહીં, આપણે એને કાંઈ નથી બતાવવું. એ તો એક ગુંડા જેવો માણસ છે અને જિદ્દી સ્વભાવનો છે. એની સાથે આપણે કાંઈ જીભાજોડી નથી કરવી.
તો તમે શું કહેવા માંગો છો પપ્પા? શું કરવું જોઈએ? હું એની સાથે લગ્ન કરી લઉં?
નહીં નહીં, અરે નહીં નહીં નહીં, એ તો ક્યારેય નહીં બને. અરે, એવા નર્કમાં તો હું મારી દીકરીને ક્યારેય નહીં મોકલું. હું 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 પોતે મરવાનું પસંદ કરીશ, પણ એ ઘરમાં તો હું તને ક્યારેય નહીં મોકલું. મેં
શું આ કેવી વાત કરો છો પપ્પા? તમને કંઈ નહીં થાય, હું જીવું છું ને હજુ.
નહીં નહીં બેટા, મેં એક નિર્ણય લીધો છે. આપણે આ બધું ઘર છોડી દેવું, આપણે આ શહેર જ છોડી દેવું અને એની નજરમાં આપણે ક્યાંય ન આવીને એવી એવી રીતે આપણે બાપ દીકરી ક્યાંક બીજા શહેરમાં વૈયા જાવું.
પપ્પા, શહેર શહેર છોડીને જાઉં ને એ કોઈ વાતનું સોલ્યુશન નથી.
પણ હું
તમને શું લાગે છે, એટલો મોટો ગુંડો થઈને એ એ આપણને બીજા શહેરમાં નહીં ગોતી શકે એમ? પપ્પા, એની પાસે જે પૈસો છે ને એની ઓળખાણ છે ને, એમાંથી એમાંથી આપણને ગોતતા બે કલાક પણ નહીં થાય એને.
નહીં નહીં બેટા, હું હું તને આવી રીતે દુઃખી તો નહીં જ જોઈ શકું. એવું લાગે ને તો હું મરવાનું પસંદ કરીશ, બાકી તારી ઉપર ઊની આંચ આવે ને એ હું સહન નહીં કરી શકું.
પપ્પા, હવે આ ટેન્શન લેવાનું તમે રહેવા દો. હવે આમાં શું કરવું ને હું સારી રીતે જાણું છું. મારી પાસે એક એવો રસ્તો છે કે જેનાથી જેનાથી એની જીત પણ પૂરી નહીં થાય અને એ આપણી જિંદગીમાંથી હર હંમેશ માટે જતો રહેશે.
બેટા, જો આપણે એની સાથે કાંઈ બાજુ બોલવું નથી. એ એ એ સારો વ્યક્તિ નથી, સારો છોકરો નથી, એટલે આપણે એની સાથે ઝઘડવું નથી. એને આપણે ભૂલી જવાનો છે અને આપણે આ શહેર છોડી દેવાનું છે. એવું થોડું જરૂરી છે કે આ શહેરમાં આપણે રહીએ તો જ જિંદગી જીવાય?
પપ્પા, સમજવાની કોશિશ કરો. તમને શું લાગે છે, આપણે શહેર છોડીને જતા રહેશું એટલે આપણો પીછો નહીં કરે? વિચારો કે એ શહેરમાં પણ આવી ગયો તો તો શું કરશો? એ શહેર છોડીને પણ જતા રહેશો? નહીં ને? પપ્પા, તમે શાંતિ રાખો, હું કંઈક કરું છું.
કેમ મારે શાંતિ રાખવી?
પપ્પા, તમને મારા પર વિશ્વાસ છે ને?
બેટા, તારે વિશ્વાસે શું થાય? મને તો મારી દીકરી વાલી છે, એને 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 હું ક્યાંય નહીં છોડી શકું. આ રાક્ષસ જેવો ધમકી આપીને ગયો ને ત્યારથી મારી તો ઊંઘ ઉડી ગઈ છે.
પપ્પા, તમે જાઓ, સૂઈ જાઓ, હું બધું ઠીક કરી દઈશ.
બેટા, તું ચિંતા નહીં કરતી, તારો બાપ હજી જીવે છે.
હા પપ્પા. મીરા, તું તું મારી બેસ્ટ ફ્રેન્ડ છે, મારી ખાસ મિત્ર છે. સાચું કહું ને તો મેં તને ક્યારે મારી મિત્ર માની જ નથી. હું તને મારી સગી બહેન માનું છું. માન્યું કે તારી સાથે જે થયું ને એ બધું ખોટું, માન્યું કે તારી સાથે જે થયું ને એ બધું ખોટું થયું છે, પણ એનાથી વધારે દુઃખ તો મને એ વાતનું લાગ્યું કે આ બધી જ વાતનો દોષી તે મને ગણી. આમાં મારો કોઈ વાંક નહોતો મીરા, કોઈ વાંક નહોતો. પણ છતાં પણ તને એવું લાગે છે કે આ બધું મારા કારણે થઈ રહ્યું છે. ફક્ત એક છોકરા માટે તે તારી દોસ્તીને તોડી નાખી, એટલા એટલા જૂના સંબંધને તોડી નાખી. હવે આની સિવાય મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. ના તો હવે હું સખે જીવી શકીશ કે ના તો સખે મરી શકીશ. હું આપણી દોસ્તીને સાબિત કરવા માટે મોતને વાલું કરી રહી છું.
પણ એ વાતનો મને કોઈ અફસોસ નથી, કારણ કે આના પરથી આના પરથી એક વાત તો સાબિત થઈ ગઈ છે કે જેની સાથે તું લગ્ન કરવા માંગતી હતી ને, એ છોકરો જરાય સારો નથી. સારું થયું કે તારા એની સાથે લગ્ન ના થયા. તે મને દોષી ઠેરાવી આપણી દોસ્તી તૂટી ગઈ અને આ બધી જ વાતમાં તું એ છોકરાથી તો બચી ગઈ ને. કાલે સવારે ખબર નહીં તારી સાથે શું થાય. પપ્પા, મને માફ કરજો. તમારી દીકરી હર હંમેશ માટે આ દુનિયા છોડીને જઈ રહી છે. મારા સિવાય તમારો આ દુનિયામાં કોઈ નથી. પણ જો હું મારા જીવનો ત્યાગ નહીં આપું ને તો તો પેલો દેવાંગ તમને પણ સખ્ખે નહીં જીવા દે. પપ્પા, તમને પણ સખ્ખે નહીં જીવા દે. મારા ગયા પછી તમારું ધ્યાન રાખજો. મીરા, મારી બેન, જો હવે તને મારી વાત પર વિશ્વાસ આવે ને તો એક છેલ્લી વાર, એક છેલ્લી વાર તું મારા મર્યા પછી મારું મોઢું જોવા આવજે, મને મળવા આવજે.
મીરા.
અંકલ, મેં આખી ચિઠ્ઠી વાંચી. હું કેટલી અભાગણી છું. ભગવાને નાની બેન જેવી ફ્રેન્ડ આપી અને હું મારા સંબંધને સાચવી ન શકી.
અંકલ, મને એમ હતું કે દામિની મારી ઈર્ષ્યા કરે છે, એને દેવાંગ ગમે છે, એને લગ્ન કરવા છે ને એટલે મારું ઘર ભંગાવા તૈયાર થઈ છે. પણ પણ આ ચિઠ્ઠી વાંચ્યા પછી મને ખબર પડી કે દામિની ક્યારેય ખોટી હતી જ નહીં, ખોટી તો હું હતી.
મીરા, એણે એને તો તારી ચિંતા હતી, પણ સાથે સાથે એના બાપની પણ ચિંતા હતી. એનો બાપ કેવી રીતે જીવી શકશે? અને ચિંતામાં ને ચિંતામાં મને કંઈ ન થઈ જાય ને એને માટે એણે પોતાની જિંદગી આપી દીધી.
હા અંકલ, દામિની એક ગઈ અને આપણા બે ઘરને તારતી ગઈ. કારણ કે દામિની આવું કંઈ ના કરત ને તો તો કાલે સવારે કાં તમે અને કાં હું, બેમાંથી એક આ જગ્યાએ હોત.
આપણી જિંદગી બચાવવા માટે દામિનીએ મોતને વાલું કર્યું અને આપણને સદાને માટે છોડીને જતી રહી.
દામિની, મને માફ કરી દેજે બેન, હું તારી ભાવનાઓને ક્યારેય સમજી જ ના શકી. અરે હંમેશા મને તારામાં ઈર્ષા જ દેખાઈ, એની પાછળ રહેલો પ્રેમ, લાગણી એ મેં ક્યારેય જોવાની કોશિશ જ ના કરી.
અરે
આ બધું તો આજે કહે છે? તું તો હંમેશા તને કહેતી રહી કે ના બેન ના, મને તારા માટે કોઈ અદેખાઈ નથી, પણ ખબર નહીં કેમ તું એને સમજી જ ન શકી. એ તો એની મિત્રતા નિભાવીને જતી રહી અને તારા માટે ખાલી ને ખાલી રડવાનું છોડી ગઈ.
હા, પાછળ આખી જિંદગીનો પસ્તાવો મૂકતી ગઈ છે દામિની. જીવીશ ને ત્યાં સુધી અફસોસ થશે કે હું દામિનીને ન ઓળખી શકી. એ દામિની જે હર હંમેશા મારા સુખમાં, મારા દુઃખમાં મારી સાથે રહી, શું સાચું શું ખોટું એ મને સમજાવતી રહી.
અરે મને તો મારી જાત પર તિરસ્કાર આવે છે. મેં એને જો અડધી રાતે પેલા દેવાંગને વાત ન કરી હોત ને તો એ આ પગલું ભરવાની જ નહોતી. પણ એ મારી પાસે આવી, મને કે આ કેમ તમે જાગો છો? અને મેં બધી એને વાત કરી ત્યારે મારી ચિંતામાં ને ચિંતામાં એણે પોતાની જિંદગી આપી દીધી.
અંકલ, કદાચ કદાચ દામિનીની જગ્યા તો હું ક્યારેય નહીં લઈ શકું, પણ હા, એટલું વચન જરૂર આપીશ કે આજથી હું તમારી દીકરી થઈને રહીશ. તમારે જ્યારે જરૂર પડે ને ત્યારે મને યાદ કરજો અને બની શકે તો મને માફ કરજો.
નહીં નહીં બેટા, આમાં તું તારી જાતને દોષી નહીં માન. આ બધું તો બનવા કાળે બની ગયું હોય છે. અને તારા અને તારો ચહેરો હું જોઉં ને તો મને મારી દામિની જ યાદ આવશે. એટલે તું બેટા અહીંયા અવારનવાર આવતી રહેજે.
બેટા, કુદરતે તો આ બધું નિર્માણ કરેલું જ હોય છે અને આ બધું કરે છે એ, છતાં એ ક્યાંય નથી નિમિત્ત બનતો. નિમિત્ત તો હંમેશા માનવ જ બનવું પડે છે. હે
મારી દીકરી મને છોડીને જતી રહે. અરે હું કેમ ન ગયો? મારું મોત કેમ ન આવ્યું?
નરેશભાઈ, એનું આયુષ ખૂટી ગયું હતું એટલે એને જ જવું પડે.
હું મારી જાતને ક્યારેય માફ નહીં કરી શકું બેન, કારણ કે મને તો અત્યારે એવું લાગે છે કે મારા કારણે જ મારી દીકરી ગઈ છે.
ના ના, એ તો જન્મ અને મરણ તો આપણે લખાવીને જ આવ્યા છે અને ત્યારે જ થાય, એના નક્કી કરેલા સમયે જ.
અરે બેન, જવાની ઉંમર તો મારી હતી અને એની પાસે તો આખી જિંદગી પડી હતી.